Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભરૂચ અને સુરત જિલ્લામાં સાંબેલાધાર વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ. છેલ્લા બાર કલાકમાં રાજ્યના એકસો સિત્યાસી તાલુકાઓમાં વરસાદ. વરસાદગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટર સાથે વિડિયો કોન્ફરન્સ દ્વારા મુખ્યમંત્રીએ વાતચીત કરી. આરોગ્ય અને અસરગ્રસ્તોને કેશડોલ્સ ઝડપી ચૂકવવા તાકીદ. આવતીકાલે સુરત, છોટાઉદેપુર, સુરત, ભરૂચમાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું. પોરબંદરના દરિયામાં બચાવ કાર્ય માટે ગયેલું તટરક્ષક દળનું હેલિકોપ્ટર ક્રેશ, બે જવાનોના મોત અને એક હજી લાપતા, જ્યારે એક જવાન સારવાર હેઠળ. અને દેશની પહેલી સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરીનો થરાદમાં પ્રારંભ કરાવતા વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી. સમાચાર વિગતવાર. રાજ્યના એકસો સિત્યાસી જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. સૌથી વધુ ભરૂચ જિલ્લાના વાલિયામાં છ પોઈન્ટ ચૌદ ઇંચ તેમજ નેત્રંગમાં પાંચ ઇંચ વરસાદ થયાના અહેવાલ છે. સુરતના ઉમરપાડામાં ચાર ઇંચ અને વલસાડમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને કારણે ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સેવાશ્રમ રોડ, શક્તિનાથ રેલવે ગરનાળું અને કલેક્ટર નજીક રેલવે નાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના પાંજરોલી તેમજ ડહેલી ગામના મામલતદારે મુલાકાત લીધી હતી. ભરૂચના વાલિયાના ડહેલી ગામે સિત્યાસી લોકો સંપર્ક વિહોણી બન્યા હતા, તેમજ કાછોટા ફળિયાની ચારે તરફ કીમ નદીના પાણી ફરી વળ્યા હતા. પાટણમાં રેલવે નાળા અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો હતો. વલસાડમાં મોગરાવાડી ગરનાળાના માર્ગ પર મહિલા શિક્ષિકાની કાર પાણીમાં તણાતા સ્થાનિક લોકોએ બચાવ કર્યો હતો. અરવલ્લી જિલ્લાના વિવિધ જળાશયોમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ રહી છે. મોડાસાના માઝમ જળાશયમાં બે દરવાજા બે ફૂટ ખોલી બે હજાર પાંચસો ત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. માલપુરના વાત્રક ડેમની કુલ સપાટી એકસો છત્રીસ પોઈન્ટ પચીસ છે. હાલની સપાટી એકસો છત્રીસ મીટર પર પહોંચી છે, જેમાંથી પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુરના પાદરમાંડ ગામે ગલુ ફળિયાના ઘરમાંથી અગિયાર ફૂટ લાંબા અજગરનું ગઈ રાત્રે વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જામનગરના ઘણા વિસ્તારોમાં પાંચથી બાર ફૂટ પાણી ભરાતા લોકોની ઘરવખરી પણ પાણીમાં તણાઈ ગઈ હતી. જામનગર વન વિભાગના કર્મચારીઓ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં ફૂડ પેકેટ તેમજ જરૂરી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના વન વિસ્તારના વનકર્મીઓએ બરડીપાડા મહાલ રહિત રોડ સહિત આહવા મહાલ, ભેંસકાતરી, કાલીબેલ, વઘઈ ઉપરાંત સુબીર, પીપલ દહાડ જેવા માર્ગો વાહન વ્યવહાર માટે ખુલ્લા મૂક્યા હતા. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં પણ ગણેશ ઉત્સવને લઈ પાલિકા દ્વારા રોડનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. નાની દમણમાં તીનબત્તી, કેકે માર્ગ, જેટી રોડ સહિત અન્ય ઘણા રસ્તાનું સમારકામ પણ કરવામાં આવ્યું હતું.
રાજ્યમાં વરસાદી સ્થિતિની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિડીયો કોન્ફરન્સ દ્વારા સમીક્ષા કરી હતી. અસરગ્રસ્ત જિલ્લાના કલેક્ટરો સાથે તેમણે વાતચીત કરતા કહ્યું કે હવે જ્યારે વરસાદે વિરામ લીધો છે ત્યારે અસરગ્રસ્ત જિલ્લાઓમાં સફાઈ, લોકોની આરોગ્ય સુખાકારી, માર્ગોની તાકીદે મરામતને અગ્રતા આપવા તેમણે તાકીદ કરી હતી. તાત્કાલિક સર્વે કરી કેશડોલ્સ અને ઘરવખરી સહાયનું પણ ચૂકવણું અસરગ્રસ્તોને ત્વરાએ થાય તેને પ્રાધાન્ય આપવા તેમણે જિલ્લા કલેક્ટરોને સૂચના આપી હતી. હવામાન વિભાગે આવતીકાલે છોટાઉદેપુર, નર્મદા અને સુરતમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે બનાસકાંઠા, પંચમહાલ અને દાહોદ તેમજ વડોદરા અને ભરૂચ અને ડાંગમાં યલો એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે અમદાવાદ સહિતના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત બુધવારે પણ ભરૂચ અને સુરતમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે દક્ષિણ ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મચ્છુ ડેમમાંથી છોડવામાં આવેલ પાણીથી માળિયાના મીઠાના અગરોમાં અને ફેક્ટરીઓમાં તૈયાર પડેલ મીઠાના જથ્થાને નુકસાન થયું છે. માળિયા વિસ્તારમાં અંદાજિત પાંચસો જેટલા દસ એકરવાળા અગરિયાઓ તેમજ સો જેટલા નાના, મધ્યમ અને મોટા કારખાનાઓ આવેલા છે. મરીન સોલ્ટ મેન્યુફેક્ચર એસોસિએશનના પ્રમુખ દિલુભાઈ જાડેજાએ સરકારને સહાય માટે રજૂઆત કરી હતી.
મીઠા ઉદ્યોગનું પચીસથી પાંત્રીસ ટકા મીઠાનું ધોવાણ થયું છે અને મીઠા ઉદ્યોગના બંધ, પાળા, ચેનલો બધાય પણ ધોવાઈ ગયા છે. તો અમે તો સરકારશ્રીને રિક્વેસ્ટ કરી છે કે મચ્છુ ડેમના દરવાજા બે હજારમાં બે હજાર સત્તરમાં ખોલ્યા હતા ત્યારે પણ અતિ ભારે નુકસાન થયું હતું, એનાથી વધુ હમણાં જ ઓગસ્ટમાં ખોલ્યું એમાં બહુ જ નુકસાન થયું છે. તો સરકારશ્રીએ આમાં વિચારી પાણીનો કાયમી નિકાલ થાય અને સરકારે આમાં તાત્કાલિક સર્વે કરી અને એકર દીઠ, હેક્ટર દીઠ સહાય આપવી જોઈએ.
ઉલ્લેખનીય છે કે દેશના પંચોતેર ટકા મીઠાનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે, જે પૈકી કચ્છ પ્રથમ અને માળિયા બીજા નંબરે છે. માળિયામાં દર વર્ષે અંદાજિત ચાળીસથી પિસ્તાળીસ લાખ ટન મીઠાનું ઉત્પાદન થાય છે. પોરબંદર પાસે અરબી સમુદ્રમાં તટરક્ષક દળનું હેલિકોપ્ટર તૂટી પડતા બે જવાનોના મોત થયા છે. પોરબંદરથી અમારા પ્રતિનિધિ મહેશ લુક્કા જણાવે છે કે પોરબંદરથી પિસ્તાળીસ કિલોમીટર દૂર માંગરોળના દરિયામાં એક ખલાસીને બચાવવા તટરક્ષક દળનું હેલિકોપ્ટર ગઈકાલે રાત્રે ચાર જવાનો સાથે રવાના થયું હતું. ઘટના સ્થળે આ હેલિકોપ્ટર ઇમરજન્સી લેન્ડિંગ દરમિયાન તૂટી જઈ દરિયામાં ખાબક્યું હતું. ચાર જવાનો પૈકી એક જવાનને બચાવી લેવાયો હતો, જ્યારે લાપતા બનેલા ત્રણ જવાનોને શોધી કાઢવા ચાર શીપ અને બે હેલિકોપ્ટરની મદદ લેવાઈ હતી. આ શોધખોળ અભિયાનમાં ત્રણ પૈકી બે જવાનોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે હજી એક જવાનની ભાળ મળી નથી, જેની શોધખોળ ચાલી રહી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
બનાસકાંઠાના થરાદ પાસે બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી અને Banas save soil farmer producer કંપનીનું નિર્માણ કરવામાં આવ્યું છે. દેશની આવી પ્રથમ લેબોરેટરીનું લોકાર્પણ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રયોગશાળાના ઉદ્ઘાટન પ્રસંગે શંકર ચૌધરીએ જિલ્લાના ખેડૂતોને તેના દ્વારા મળતા ફાયદા વિશે વાત કરી હતી. આગામી સમયમાં ખેડૂતોને પોતાની જમીનમાં કયું વાવેતર કરવાનું છે અને તેમાં કયા ખાતરનો ઉપયોગ કરવાનો છે તે આ માટી પરીક્ષણ ઉપરથી નક્કી થશે. ખેડૂતોને ઘરે બેઠા ખેતીલક્ષી માહિતી મળશે તેમ શંકર ચૌધરીએ જણાવ્યું હતું.
માટીની જીવંતતા સુધીની ચકાસણી કરી શકાય અને તેના આધાર ઉપર ખેડૂતોને માહિતી આપી શકાય, જેથી કરીને ખેડૂતનો ખેતીનો ખર્ચ બચી શકે અને જૈવિક તત્વોનો વધારો થઈ શકે, જેથી જમીનની સમૃદ્ધતા પણ વધે અને તેમાંથી તૈયાર થયેલો ખોરાક એ મનુષ્ય હેલ્થ માટે પણ ખૂબ સારો થાય. ખેડૂતોને જોડવા માટેનું તેની પણ શરૂઆત ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનની પણ આજે કરી છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાયેલા સહકાર સંમેલનમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જળસંચય અને ભૂગર્ભ જળ સંગ્રહણ માટે આગેવાનોને આહવાન કર્યું હતું. ગાંધીનગરમાં સદસ્યતા અભિયાન અંતર્ગત સહકાર સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય મંત્રી સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રદેશના હોદ્દેદારો અને સહકાર ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વરસાદી પાણીના સંગ્રહ પર પણ તેમણે ભાર મૂક્યો હતો.
આપણે ધન સંચય કરવા માટે ટેવાયેલા છે, પણ પાણીનો સંચય કરવો પણ અત્યંત આવશ્યક છે. તો એના માટે તો તમે ડેમ બનાવો. નદીઓને જોડવા માટેનો વિચાર એ અટલજીએ મૂક્યો, પરંતુ એને જમીન પર ઉતારવાનો પ્રયત્ન એ મોદી સાહેબે બે હજાર ચૌદ પછી શરૂ કર્યો અને કદાચ બે ત્રણ મહિનાની અંદર વીસેક નદીઓ જોડવામાં પણ મોદી સાહેબ સફળ થઈ જાય એ પ્રકારનું વાતાવરણ આજની તારીખમાં છે.
દરમિયાન સદસ્યતા અભિયાન અંતર્ગત અમદાવાદમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ભાજપના સભ્ય બનાવ્યા હતા. કચ્છના મુન્દ્રા બંદર પરથી કસ્ટમ વિભાગને સોપારીનો મોટો જથ્થો ઝડપવામાં સફળતા મળી છે. મુન્દ્રા કસ્ટમે ત્રણ કરોડની કિંમતની સોપારી ઝડપી પાડી છે. કાસેજ જતા પહેલા મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આ જથ્થો ઝડપાયા બાદ તપાસમાં પ્લાસ્ટિકના દાણાની આડમાં દુબઈથી આવેલો ત્રેપન ટનનો સોપારીનો જથ્થો જપ્ત કરાયો હતો. પ્રાથમિક તપાસમાં મળેલી માહિતીને આધારે બે મોટા ચાળીસ ફૂટ સાઇઝના કન્ટેનરમાં સોપારીની ગુણીઓ ભરેલો જથ્થો મળી આવ્યો હતો.
ભાવનગર રેલવે ડિવિઝનના લોકો પાયલટે ઇમરજન્સી બ્રેક લગાવી ત્રણ સિંહોને ટ્રેનની અડફેટે લેતા બચાવ્યા હતા. ગઈકાલે રાત્રે લોકો પાયલટે ગાધકડા સાવરકુંડલા સેક્શન વચ્ચે ત્રણ સિંહો રેલવે ટ્રેક ક્રોસ કરતા જોવા મળ્યા હતા, ત્યારે ગ્રુડ્સ ટ્રેનને ઇમરજન્સી બ્રેક લગાવી લગભગ સો મીટરના અંતરે રોકી સિંહોને બચાવી લેવાયા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભરૂચ અને સુરત જિલ્લામાં સાંબેલાધાર વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ. છેલ્લા બાર કલાકમાં રાજ્યના એકસો સિત્યાસી તાલુકાઓમાં વરસાદ. વરસાદગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટર સાથે વિડિયો કોન્ફરન્સ દ્વારા મુખ્યમંત્રીએ વાતચીત કરી. આરોગ્ય અને અસરગ્રસ્તોને કેશડોલ્સ ઝડપી ચૂકવવા તાકીદ. આવતીકાલે સુરત, છોટાઉદેપુર, સુરત, ભરૂચમાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું. અને પોરબંદરના દરિયામાં બચાવ કાર્ય માટે ગયેલું તટરક્ષક દળનું હેલિકોપ્ટર ક્રેશ, બે જવાનોના મોત અને એક હજી લાપતા, જ્યારે એક જવાન સારવાર હેઠળ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.